આપણે જવાનું છે અને હવે દશામાના આપણે દર્શન કરી લઈએ. અને તો મિત્રો, અત્યારે જો આપણે સ્તંભે પહોંચી ગયા છીએ. આ છે સ્તંભ. તો કેમ હો ડાયરો, રામે રામ બધાયને. આજના બ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે છે દશામાના દોરાનો છેલ્લો દિવસ, એટલે કે દશમ. અને આજે તો આખી રાતનું જાગરણ હતું, એટલે આજે આખી રાત મમ્મી જાગતા હતા. અને અત્યારમાં વાગી ગયા છે પાંચ, અને અત્યારમાં પાંચ વાગ્યામાં આપણે થઈ ગયા છીએ રેડી. અને મમ્મીએ આરતી અને થાળ કરી નાખ્યો છે અને દશામાની અત્યારમાં લાપસી પણ બનાવી નાખી છે. અને હવે આપણે દશામાનો છેલ્લો દિવસ છે અને આજે દશામાને જવાનું છે દરિયે પધરાવવા માટે. અને મામી પણ રહેલા છે, એટલે એ મામી અને મામા અત્યારમાં આવશે અને પછી આપણે પણ જવાનું છે દરિયે દશામાની મૂર્તિ પધરાવવા માટે. તો તમને હવે દશામાના દર્શન કરાવી દઉં. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. પછી હમણાં આપણે દરિયા જઈએ ત્યારે તમને બતાડીએ. અત્યારે તો બહાર તો બધું અંધારું છે, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, જો અત્યારે આપણે દશામાને આરતી ને જો અત્યારે લાપસી બનાવી નાખી છે. અને જો તમે દશામાના દર્શન કરી લ્યો. તો મિત્રો, અત્યારે છ વાગી ગયા છે અને અત્યારે મામાની આવી ગયા છે. જો થોડુંક થોડુંક અંજવાળું પણ થઈ ગયું છે. અને જો દશામાની મૂર્તિ કાઢી લીધી છે બહાર અને લઈ લીધી છે મમ્મીએ. અને હવે દરિયા જવાનું છે કા મમ્મી?
હા, દરિયા જવાનું ચાલો.
તો જો હવે મામાની આવી ગયા છે અને હવે આપણે જઈએ દશામાની મૂર્તિ પધરાવા. તો મિત્રો, અત્યારે આપણે જો નીકળી ગયા છીએ અને જો બધા મામાની આવી ગયા છે. અને જો આ સાઈડ મામી ઈ દશામાં છે અને આ સાઈડ જો મમ્મી ઈ દશામાં લઈને બે ગયા છે. અને અત્યારે આપણે દરિયા જવા નીકળી ગયા છીએ, તો જઈએ હવે સીધા દરિયે. તો મિત્રો, અત્યારે આપણે દરિયા પહોંચી ગયા છીએ અને જો તમે દરિયાનું અત્યારે સવાર સવારમાં મસ્તીનું લોકેશન જોઈ લો તમે અત્યારમાં જો. અને આ સાઈડ કેટલું બધું પબ્લિક છે. અને જો આ સાઈડ મમ્મી અને મામી આવે છે. હવે આપણે જવાનું છે દશામાને પધરાવા. તો હવે જો આ સાઈડ જવાનું છે અહીંથી હાલીને, તો હવે જઈએ આપણે પધરાવા. તો મિત્રો, જો અત્યારે આપણે દરિયામાં હાલ્યા જઈએ છીએ અને તમે આ ખાલી આ સાઈડ માણા જોવો, તમને ઝૂમ કરીને દેખાડી દઉં. જો આ સાઈડ ઠેઠ લગીન માણા કેટલું છે જોવો તમે. જો ઠેઠ સ્તંભ લગીન છે માણા. આ સાઈડ જોવો, જો સ્તંભે કેટલું માણા છે. અને આ સાઈડ જો અહીંયા સતીશભાઈ ને બધા હાથમાં દીવો ને એવું બધું લઈ લીધું છે. અને હવે આપણે જવાનું છે. જો આ સાઈડ જો તમને દેખાડીએ. અને હવે આપણે જવાનું છે ત્યાં. અને જો આ સાઈડ ઘણી બધી મૂર્તિ ને એવું બધું પધરાવેલું છે. અડધા એ કાલ બધા પધરાવા આવ્યા હતા અને અડધા આજ પધરાવા આવ્યા છે, એટલે ઘણી બધી મૂર્તિ ને એવું છે. તો મિત્રો અત્યારે જો આપણે અહીંયા દશામાને દરિયામાં પધરાવા આવી ગયા છીએ અને જો અહીંયા પધરાવે છે, બહાર કાઢે છે અત્યારે. અને હવે અહીંયાથી બેહારી દેવાના છે, અહીંયા દરિયામાં પધરાઈ દેવાના. જો આ સાઈડ જો પહેલાં પાથરી દીધું કપડું ને એવું. જો મિત્રો બધા જો આ સાઈડ છે, બધા આ સાઈડ અલગ અલગ બેહાડે છે દશામાની મૂર્તિ. અને જો આપણે આ સાઈડ અહીંયા બેહાડી દીધી છે દશામાની મૂર્તિ. તો મિત્રો જો હવે અહીંયા દશામાને બેહાડી દીધા છે અને હવે આપણે જવાનું છે. અને હવે દશામાના આપણે દર્શન કરી લઈએ. અને હવે વહેલા વહેલા આવજો દશામાં, અને હવે દર્શન કરી લઈએ અને પછી જઈએ શિવલિંગે દર્શન કરવા. તો મિત્રો જો હવે આપણે દશામાને અહીં મેકી દીધા છે અને જો દીવો અને આરતી ને એવું બધું ચાલુ કરી દીધું છે. અને જો હવે ફોટા પાડે છે. અને આ સાઈડ તમે જો દશામાની મોટી મૂર્તિ આવી છે. બાકી હવે જો આપણે દશામાને દીવા ને એવું બધું કરી નાખ્યું છે. અને હવે આપણે આ સાઈડ શિવલિંગે દર્શન કરવા જવાના છે, તો જઈએ હવે દર્શન કરવા. તો મિત્રો અત્યારે જો આપણે સ્તંભે પહોંચી ગયા છીએ. તો આ છે સ્તંભ અને હવે તમને મહાદેવના દર્શન કરાવી દઉં. તો આ સાઈડ મહાદેવ છે, આ સાઈડ મહાદેવના દર્શન કરી લો તમે. જો આ છે બીજા મહાદેવ, તમે દર્શન કરી લો. તો મિત્રો હવે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. જો આ સાઈડ ફૂલ ગરદી છે, તમે જોવો. અને આ સાઈડ જો બધા નાય છે, દશામાની મૂર્તિ ને એવું બધું પધરાઈ દીધું છે. અને હવે આપણે પણ નાવા જવાનું છે, તો હવે નાવા જઈએ. કા મમ્મી?
હા, નાવા જાવ તે મારે નથી નાવાનું.
તો મમ્મીને તો નથી નાવાનું, આપણે જવાનું છે, તો હવે આપણે નાવા જઈએ. તો મિત્રો હવે આપણે નાવાનું કેન્સલ કર્યું છે અને હવે જો પાછા આપણે ઘર બાજુ જઈએ છીએ, એટલે નાવા આપણે ગયા નથી. બાકી તમે આ સાઈડ તમે માણા જોવો, ઠેર લગીને કેટલો માણા છે. અને હવે આપણે ઘરે જઈએ. તો મિત્રો જો આપણે આ સાઈડથી હાલીને આવી છીએ વચ્ચેથી રસ્તેથી, કેમ કે જો આ સાઈડ બધા ઠેઠ લગીને સ્તંભે જાય છે અને અડધા લોકો જો આ સાઈડથી આવે છે અને આપણે આ સાઈડથી જઈએ છીએ, કેમ કે આપણે ગાડી છે ને અહીંયા તાવડી માતાના મંદિરે મેકી છે, એટલે જો આપણે આ સાઈડ જવાનું છે, તો હવે જઈએ ત્યાં ગાડીએ. તો મિત્રો હવે આપણે ગાડી આગળ આવી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ ઘરે.
મિત્રો, હવે આપણે દરિયાથી આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને આપણે નહીં લીધું અને અત્યારે જો જમવા બેસી ગયા છીએ. જો આજે જમવામાં છે મગનું શાક અને લાપસી, આ છે રોટલી અને જો આ સાઈડ અહીંયા મમ્મી બેસી ગયા છે જમવા માટે. અને તો હવે જમી લઈએ. મિત્રો, બપોરે જમીન પછી તો આપણે સૂઈ ગયા હતા અને પછી જાગીને કાંઈ આપણે વ્લોગ ચાલુ કર્યો નહોતો. અને જો અત્યારે આપણે અગાસીમાં બેઠા બેઠા વ્લોગ એડિટિંગ કરીએ છીએ તો ખબર પડી કે વ્લોગ એન્ડ કરવાનું તે ભૂલાઈ ગયું છે. તો અત્યારે આપણે વ્લોગને એન્ડ કરવા માટે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. અને જો મિત્રો, તમને અમારો દશામાનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ન ભૂલતા. અને મળીએ હવે પછી નેક્સ્ટ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો.